ભગવાન કહે હું તો યદુવંશમાં પ્રગટ થયો છું, યદુવંશમાં પેદા થયો છું. ગોપીઓ કહે છે ના, એ નથી થયું. ન ખલુ સખ ઉદયવાન સાત્વતામ કુલે. જો તમે યદુવંશમાં પ્રગટ થયા હોત તો તમારામાં પણ કરુણા અને દયા હોત, કારણ કે યદુવંશના લોકોમાં દયા બહુ ભરી છે, પ્રેમ ભક્તિ બહુ ભરી છે. જો યદુવંશમાં હોત તો પણ અમારી રક્ષા કરનારા બન્યા હોત, તમે યદુવંશમાં નથી આવ્યા. અને ચોથા શ્લોકનો આ વ્યંગ્યાર્થ તમે જુઓ તો બધી જગ્યાએ ન ખલું ન ખલું ન ખલું જોડીને ગોપીઓ કહેવા છે. આ સ્તુતિ કનક મંજરી છંદમાં છે. પરમાત્માને સ્તુતિ આ કનક મંજરી છંદમાં કરી છે. કનકનો અર્થ છે ધતુરો અને કનકનો બીજો અર્થ છે સોનું, અને આ બેયનો નશો ચડે, ધતુરાનો અને સોનાનો બેયનો નશો ચડે, પણ બે બેયના નશામાં ફેર એટલો છે, ધતુરાને પીવો કે સૂંઘો તો ચડે, ઓલું તો ખાલી આમ દેખાય તો ચડે. સોનાનો નશો એમનેમ ચડે માણસને. આ સ્તુતિ કરવાથી શું થાય? જેમ ધતુરાનો નશો ચડે ને બધી ભાન ભૂલાઈ જાય, એમ આ કનક મંજરી છંદની સ્તુતિ થાય તો આપણને આ સંસારની વાસનાઓ ભૂલાઈ જાય અને ભગવાન સિવાય બીજું કંઈ યાદ જ ન રહે. નશો થઈ જાય પરમાત્માનો, પ્રભુનો નશો થાય.